Vadodara ની કલાપ્રેમી જનતા માટે Vadodara ને આંગણે જ આવી ગયો છે હસ્તકલા ઉત્સવ, મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવ, જેનો આજથી પ્રારંભ થયો છે. પોલો ગ્રાઉન્ડ ખાતે હસ્તકલા ઉત્સવ બે હજાર પચીસ જેનું આયોજન કરવામાં આવ્યું છે અને જેનો પ્રારંભ કરાવ્યો છે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે. ખાસ કરીને જે કલા પ્રદર્શિત કરે છે, જે કલાનું નિર્માણ કરે છે, જે કલા તૈયાર કરે છે તેવા જ કારીગરો પાસેથી સીધી જ ખરીદી Vadodara શહેરના લોકો કરી શકે માટે આ હસ્તકલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં તમે અલગ અલગ રાજ્યના અલગ અલગ કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલી કલાકૃતિની ખરીદી કરી શકશો. આ કલાકૃતિ તમે જોઈ શકો તે માટેનું આ સરસ આયોજન Vadodara શહેરમાં કરવામાં આવ્યું છે. હસ્તકલા ઉત્સવમાં રાજ્યના વિવિધ વિસ્તારના હાથશાળ, હસ્તકલા, માટીકામ, ચર્મોદ્યોગ અને કુટીર ઉદ્યોગના સો જેટલા કારીગરો તથા ઈડીઆઈઆઈ હસ્તકલા સેતુ યોજનાના પચાસ, Gujarat રાજ્ય ખાદી ગ્રામ ઉદ્યોગ બોર્ડના પચાસ, Gujarat રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડના પચાસ જેટલા વ્યક્તિગત કારીગર અને સંસ્થાઓએ ભાગ લીધો છે. આમ બસો પચાસ જેટલા વ્યક્તિગત કારીગરો, હસ્તકલા, હાથશાળ મંડળીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સ્વસહાય જૂથો, એનજીઓ, સખી મંડળો, ક્લસ્ટર્સમાં કારીગરો વગેરે દ્વારા પ્રદર્શન સહ વેચાણનું આયોજન છે, જેમાં દસ જેટલા જીવંત નિદર્શન સહ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવનો સમય છે સવારે અગિયારથી રાત્રિના નવ વાગ્યા સુધી, જેમાં કારીગરો દ્વારા રાજ્યની ભાતીગળ હાથશાળ હસ્તકલાની વિવિધ ચીજ વસ્તુઓ જેવી કે પટોળા, બાંધણી, ભરતકામ, વાંસકામ, અજરક બ્લોક પ્રિન્ટ, ટાંગલિયા, માટીકામ, મોતીકામ, ચર્મકામ, પેચવર્ક, ઇમિટેશન જ્વેલરી, અકીકની વસ્તુઓ, વુડન વોલપીસ, માટીની ચીજ વસ્તુઓ જેવી કે ફ્લાવર પોટ, માટીના ઘરેણા, સંખેડા ફર્નિચર વગેરે સાથે બીજી ઘણી બધી ચીજ વસ્તુઓ કારીગરો પાસેથી તમે સીધી જ નિહાળી અને ખરીદી શકશો. આ માટેનું પ્રદર્શન સહ વેચાણનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
અને બેમાં દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી મંત્રી Gujarat ના નરેન્દ્રભાઈ મોદી જ્યારે Gujarat નું સુકાન સંભાળ્યું ત્યારે નાના માણસને કે કોઈ ઉદ્યોગ હોય, નાનો ઉદ્યોગ હોય, આ બધાને રોજીરોટી મળે, એમનો ધંધો વધારે વિકસે એવી હસ્તકલાની જે બી વસ્તુઓ હતી એને રાજ્યમાં તેમજ દેશમાં અલગ અલગ ઠેકાને આવા મેળા યોજીને એ લોકોની રોજી પૂરી પાડે પડે એ માટે જે પ્રયત્ન કર્યા તે સફળ થયા. આજે તમે જુઓ છો કે સરકારનું ઇન્ડેક્સ ડિપાર્ટમેન્ટ છે એ દર વર્ષે અનેક આવા ઉત્સવો ઉજવે છે. ખાસ કરીને આખા Gujarat માં રાજકોટ હોય, અમદાવાદ હોય, સુરત હોય, નવસારી હોય કે નડિયાદ હોય, આવા નાના નાના સેન્ટર હોય કે મોટા સેન્ટર હોય, સૌથી વધારે જો આ લોકોને રોજી મળતી હોય તો Vadodara છે. ગઈ વખતે પણ Vadodara માં સાડા પાંચ કરોડ જેટલો એ લોકોને વકરો થયેલો. Vadodara માં પણ શિવજી જ્યારે શિવજીની આપણે સવારી નીકળે છે, આ છવ્વીસ તારીખે નીકળવાની છે, એ નિમિત્તે પણ આજે અહીં આગળ પ્રદર્શન મેદાન પર આ મેળો એકસો ને પંચોતેર જેટલા સ્ટોલો બનાવ્યા છે અને દેશમાંથી અનેક રાજ્ય, શ્રીનગર આપણે કાશ્મીર હોય કે કર્ણાટક હોય કે બેંગ્લોર હોય, આવી અનેક અનેક જગ્યાએથી અહીં આગળ ખાસ કરીને અમદાવાદના, Gujarat ના બધા સ્ટોલો લાગેલા છે ને અહીં એમને સારી એવી રકમ મળશે, કારણ કે આ Vadodara છે એક ઉત્સવ નગરી છે આ શહેરમાં અને કલા નગરી છે. અહીં જે પણ સ્ટોલો, જે જે બી વિવિધ પ્રકારના સ્ટોલો લાગ્યા છે એનું ખૂબ વેચાણ થાય એવી ભગવાન શિવજીને પ્રાર્થના કરું.